ફાઇનલી ગાઈઝ, એમની ઘરેથી નીકળી ગયા છે. ઘરેથી આ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો. આ આપણે ચોકડીએ પહોંચ્યા ને બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. જવું છે આપણે એલસીડી જોવા માટે. તો ચોકડીએ પહોંચી ગયા છે. રાજ આપણી સાથે છે, ગાડી ચલાવી રહ્યા છે. તો રાધે પહોંચી ગયા છે, આપણે જોઈ શકો છો. આજે અહીંયા આપણે આવ્યા હતા, પાણી આવી ગયું હતું. એક લોકેશન છે આ. તો જવું છે આપણે જોવા માટે.
LCD TV લેવા.
એલસીડી ટીવી લેવાનો વિચાર છે, તો જોવા જ આવી છે. સસ્તું ને સારું લાવવાનું છે. 15 દિવસનું એમ વેકેશન અમારે પડી ગયું છે, તો વેકેશનમાં ટાઈમ તો કાઢવો પડશે ને કાંઈ. ને ભોલું પણ જોયા કરશે. તો આમ ચોકડીએ પહોંચી ગયા છે. જવું છે એલસીડી લેવા માટે, તો બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ, તમને મજા આવશે. બરોબર ને? અહીંથી લેવી હોય તો અહીંથી લઈ લો, લઈ જ લો આપણે અહીંથી. ખોટું ત્યાં ટ્રાફિકમાં જવું નહીં. કાલે એક મારો ભાઈ બનાવ્યો હતો ભાવનગરથી, સુમિત, તો એને રસ્તો નહોતો જોયો, હલવાઈ ગયો હતો, એટલે એને હું અહીંયા લાવ્યો હતો. અહીંથી હું રાત્રે હાલીને ચોકડીએથી ઠેઠથી હાલીને, એ બંને ત્રણ જણા હતા ગાડીઓ લઈને, લેડીઝની હતા, એટલે આપણે અહીંયા એને મૂકવા આવ્યા હતા આ નાળું વટાવવા માટે. જો કે ઓલા નાળા ઉપરથી તો હલાય એવું નહોતું, પાણી ધીમું પડી ગયું. તો આ આપણે નદીનું, ગૌતમેશ્વર નદીનું પાણી આમાં આવે છે કે જ્યારે ફૂલ આવ્યું ત્યારે હજી પાણીની આવક ચાલુ જ છે. તો આપણે એને અહીંયા મૂકવા માટે આવ્યા હતા, વટાડી દીધા હતા, બરોબર ને, ભાવનગર જવા માટે. ચાલો ગાઈઝ, આપણે તુલસી ઇલેક્ટ્રોનિકમાં પહોંચવા આવી ગયા છે. ટાવર વટી ગયા છે, તમે જોઈ શકો છો. જાઓ છો આગળ, આ કોમ્પ્લેક્સ, આગળના કોમ્પ્લેક્સમાં જાઓ છો. ઓ my God, Tulsi electronic તો બંધ છે.
ઓલું ભગવતી જોઈ આવી.
આપણે અહીંથી લેવાનું હતું પણ અહીંયા બંધ છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. આપણે આગળ સોની ઇલેક્ટ્રોનિકની પણ દુકાન છે, તો ત્યાં આટો મારતા જઈએ, બરોબર ને? અહીંયા આગળ જ છે. ચાલો ગાઈસ, તો આપણે તો પહોંચી ગયા છે સોની. હવે આ લે લે, આ બંધ છે. ઓ, સોની ઇલેક્ટ્રોનિકમાં આપણે રામ રામ અહીંયા બંધ છે.
હવે લાલા ઘરે લઈ લઉં ને.
હવે જાવ છો ઘર. અમારે આ સિહોર ગામનું ક્રિકેટ સાપરીનું મેદાન, જ્યાં કે દિવાળીએ ફટાકડાના સ્ટોલ પણ નખાય છે અને રાત્રે ક્રિકેટ મેચ પણ રમાય છે આ મેદાનમાં. તો તમે જોઈ શકો છો. ચાલો, તો પહોંચી ગયા છે ટાવરે. તો આવ્યા હતા એલસીડી લેવા માટે, પણ રાજને પાણીપુરી ખાવાનું કહું પણ ખાતા નથી. મને ખાવાની ના પડે ને વાહે લાવી છે. મને થાય છે મોડું ગયું પાણીપુરી ખાવામાં, બરોબર. હાલો, મનાઈ લઈએ. આપણે પાણીપુરી ખાવાની છે ભાઈ.
મસ્ત મજા. ફાઇનલી ગાઈઝ, અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ગયા હતા આપણે ટીવી જોવા માટે, પણ બધી દુકાનો બંધ હતી એટલે પાછા ઘરે વહી આવ્યા છીએ. તો જોવી કાલે ટાઈમ મળે તો કાલે પાછા જાશું ટીવી જોવા માટે. તો મળશું નવા બીજા બ્લોગમાં. તો આ ચેનલમાં ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એની સાથે આપણે આ વિડીયોને આપણે અહીં એન્ડ આપીએ છીએ. તો ટાટા, બાય બાય. નહીં રાજ, આપણે છેતરાઈ ગયા કે જો કે તુલસી ઇલેક્ટ્રોનિક તો આપણે બાજુમાંથી વહી ગયું ને દેખાણું નહીં ઉતાવળમાં. તુલસી ઇલેક્ટ્રોનિક બંધના વેમમાં અમે પાછા ઘરે વહી આવ્યા હતા, પણ અત્યારે વિડીયોમાં નિરખીને જોયું તો તુલસી ઇલેક્ટ્રોનિકની દુકાન બતાણી છે, ખુલ્લી છે. તો અમે ફરી પાછા તુલસી ઇલેક્ટ્રોનિકમાં જઈશું અત્યારે ઘરેથી પાછા, બરોબર ને?
ટીવી લઈને પછી ઘરે મૂર્ખ બની ગયા છે બી. અમે ત્યાં ઠેઠ ઇલેક્ટ્રિકની દુકાન ખુલ્લી જ હતી, પણ હવે આવા વિડીયો બનાવવા રહ્યા ને એમાં બીજી દુકાન બંધ જોઈને વહી આવ્યા.
હવે પાછા કા ગાવ કા.
પાછા અમે કાલે મૂર્ખ બનવા જવાના છે.